Vadodara જિલ્લાના તાલુકા વિસ્તારમાં ફરી એક વખત સસ્તા અનાજની દુકાનમાં ભ્રષ્ટાચાર સામે અવાજ ઉઠ્યો છે. વડોદરા તાલુકાના કેલનપુર ગામે આવેલી સસ્તા અનાજની દુકાનમાં ગ્રામજનોએ છેલ્લા ત્રણ મહિનાથી સડેલ અનાજ આપવામાં આવતું હોવાનો ગંભીર આરોપ સામે આવ્યો છે. આ મુદ્દે લોકોના હકની વાત લડતા સામાજિક આગેવાન વિકી શ્રીમાળી સ્થળ પર પહોંચ્યા હતા અને સમગ્ર મામલે સરકાર તથા સંબંધિત અધિકારીઓની પોલ ખોલી હતી. ગ્રામજનો દ્વારા અગાઉ પણ વિરોધ નોંધાવવામાં આવ્યો હતો, પરંતુ દુકાનના ઓપરેટરે ઉપરથી આવું જ અનાજ આવે છે તેવી દલીલ આપી જવાબદારી ટાળી હતી. વધુમાં જેના નામે દુકાનનું લાયસન્સ છે તે વ્યક્તિ સ્થળ પર હાજર ન હોવા છતાં નિયમો અને નીતિઓને નેવે મૂકી દુકાન ચલાવવામાં આવી રહી હોવાનો આરોપ છે. ઉલ્લેખનીય છે કે સામાજિક આગેવાન વિકી શ્રીમાળીએ એક મહિના અગાઉ પણ પાદરા તાલુકાના પુરવઠા વિભાગના અધિકારીઓ પર ભ્રષ્ટાચારના આક્ષેપ કર્યા હતા. તે સમયે પાદરા ગોડાઉનથી કરજણ લઈ જવાતા અનાજનો જથ્થો કરજણ પોલીસે પકડી પાડ્યો, જેમાં કુલ એકસો બ્યાસી બોરી અનાજ ઝડપી લેવામાં આવ્યું હતું. આ કેસમાં પાદરા સસ્તા અનાજની દુકાનના મેનેજર સહિત ત્રણ લોકોની સંડોવણી બહાર આવી હતી. હવે કેલનપુર ગામના આ કેસમાં પણ પુરવઠા વિભાગની ભૂમિકા શંકાસ્પદ બની છે. વિકી શ્રીમાળી દ્વારા સંબંધિત અધિકારીને ફોન કરવામાં આવ્યો હતો, પરંતુ અધિકારીએ ફોન ન ઉઠાવતા પ્રશ્નો ઊભા થયા છે કે શું સામાન્ય જનતાને માત્ર દેખાડા પૂરતા ફોન નંબર આપવામાં આવે છે? વિકી શ્રીમાળીએ જણાવ્યું હતું કે જો ફોન દ્વારા વાતચીત નહીં થાય તો તેઓ અધિકારીને રૂબરૂ મળી લેખિત ફરિયાદ કરશે અને ગ્રામજનોના હક માટે લડત ચાલુ રાખશે. હવે જોવું રહ્યું કે વડોદરા પુરવઠા વિભાગ આ ગંભીર મામલે શું પગલાં લે છે કે પછી ફરી એક વખત ભ્રષ્ટાચાર પર પડદો પાડવામાં આવશે. Reporter Naresh Parmar, Karjan, V seven news.
Vadodara જિલ્લાના જે પુરવઠા વિભાગના અધિકારી છે ને ગીતાબેન દેસાઈ, આપણે એમને પ્રયત્ન કરીએ કે એ શું જવાબ આપે છે.
અલગ પૂરા કોણ છે?
આપણે એમને ફોન કર્યો છે, ઓનલાઈન નંબર એમનો જોઈને
આપે જે વ્યક્તિને કોલ કર્યો છે
ફરીવાર ટ્રાય કરીએ છીએ આપણે, કેમ કે અધિકારીને કામ વધારે હોય એટલે કદાચ એ વ્યસ્ત હોઈ શકે, એટલે આપણે ફરીથી એમને સંપર્ક કરીએ.
માથામાં ઘસતો માથામાં ઘસ બરાબર ગરમ થાય છે એવી રીતના એક તો તૂટી ના જાય.
તૂટી જાય, દબાઈ ના, દબાવવાથી ના લોહી જતું રહે.
તારે
તમારે પછી શોખ.
આ નંબર શું કરવા જાહેર કરતા હશે આવા અધિકારીઓ, મને તો એ નહીં ખબર પડતી. જનતાના પ્રશ્નોને કામ નથી કરવા.
આપે જે વ્યક્તિને કોલ કર્યો છે એ જવાબ નથી આપી રહ્યા.
હવે અધિકારીની કામગીરી સરકાર જોશે કે નહીં જોઈએ એ આપણે જોઈએ છે.
કૃપા કરી થોડા સમય પછી પ્રયાસ કરો. आप जिस व्यक्ति को कॉल कर रहे हैं वह उत्तर नहीं दे रहा है।
અહીંયા જો ફોન નથી ઉઠાવતા, એમની કચેરી પર પણ જઈને એમને સવાલ તો પૂછીશું જ આપણે.
कृपया कुछ समय पश्चात कॉल करें। The person.
શું વિઝિટ કરો? હકની વાતની ટીમને એક માહિતી મળી હતી કે વડોદરા તાલુકાનું જે કેલનપુર ગામ છે ત્યાં સસ્તા અનાજની દુકાને અનાજ જે છે એ ઓછી ગુણવત્તાવાળું અને સડેલું અનાજ આપવામાં આવે છે. આજે સ્થળ વિઝિટ કરતા અહીંયા અમે જોયું કે ગામજનોની અંદર ખૂબ જ રોષ છે, પણ ગરીબ અને મધ્યમ વર્ગ જે છે ને એ સરકારની સામે બોલવા પણ અત્યારે ખચકાય છે. કારણ એક છે કે જે પણ અનાજ મળે છે ને એના પછી પણ જો કદાચ જો બોલશે તો એમને એ પણ બંધ થઈ જશે એવી બીકના લીધે અમુક લોકો તો આગળ આવીને આ હિંમત કરીને ખોટાનો વિરોધ કર્યો છે અને જે પોતાના હકનું જે અનાજ મળવાપાત્ર છે તેમાં જો ભ્રષ્ટાચાર થતો હોય એવા અધિકારીઓની સંડોવણીના લીધે સીધા સીધા આક્ષેપ હું તો કરું છું કે અધિકારીઓની આડની અંદર જ આવા બધા કાવતરા અને આવા બધા ભ્રષ્ટાચાર ચાલે છે. કે તમે જુઓ કે અહીંયા આગળ આ સસ્તા અનાજની દુકાને એટલું બધું ખરાબ અનાજ આપવામાં આવે છે કે જે જગ્યા આપણે ઢોરને પણ કદાચ આપણે એ અનાજ ખવડાવી શકીએ એમ નથી. એટલા બધા કાકડા છે, એટલી બધી ધૂળ છે, એટલા બધા અંદર જીવાત પડેલી છે, એટલા બધા સડેલા અનાજ છે. એના તમામ અનાજ આજે દુકાનદાર પણ વેચવા માટે મજબૂર છે. ઘણા બધા ગામજનોના આક્ષેપ હતા દુકાનદારને કે આવું અનાજ કેમ આપો છો? દુકાનદારે સીધા સીધા કીધું છે કે ઉપરથી જે અનાજ આવે છે એ અમે વિતરણ કરીએ છીએ, પણ ઉપરથી આવું અનાજ આવે છે કેમ? આ જે આ જે કેલનપુર ગામ છે ત્યાંના જે ઉપરી જે ગોડાઉનના જે મેનેજર છે તે એ કોઈ ચેક કર્યા વગર જ આ અનાજ મોકલે છે. આની પહેલાં પણ તમે જોયું હશે કે પાદરાની અંદરથી સગે વગે કરવાનું અનાજનું જે કૌભાંડ છે, એકસો બ્યાસી પેટી લગભગ કરજણ પોલીસે પકડી પાડી. પાદરાની બહાર જતો ટેમ્પો. હવે વિચારો કે અધિકારીઓ જો ભ્રષ્ટાચાર કરતા હોય તો પછી ગરીબ જનતાનું શું? માટે આવા વિડીયોથી જો અધિકારીની આંખ ના ખુલતી હોય ને તો આવનારા સમયની અંદર હકની વાતની ટીમ વડોદરા જિલ્લાના પુરવઠા વિભાગ અધિકારી પાસે પણ જશે ને એના જવાબ માગશે.